નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ શું બોલાયા તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા કપાસના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો કડી માર્કેટિંગ યાર્ડમાં 1339થી 1490 રૂપિયા બોલાયા. દિયોદરમાં 1350થી 1420, ભાવનગરમાં 1280થી 1476, કાલાવડમાં 1296થી 1505, મહુવામાં 1201થી 1404, તળાજામાં 1273થી 1490, જામનગરમાં 1200થી 1525, ધંધુકામાં 1340થી 1486, પાટણમાં 1200થી 1508, હિંમતનગરમાં 1360થી 1501, ઉનાવામાં 1171થી 1540, ખેડબ્રહ્મામાં 1440થી 1520, હારીજમાં 1360થી 1481, શિહોરીમાં 1380થી 1460, થરામાં 1380થી 1501, કુકરવાડામાં 1390થી 1493, ગોજારિયામાં 1390થી 1493, વિજાપુરમાં 1350થી 1501, સાણસમામાં 1101થી 1413, ગોંડલમાં 1351થી 1520, માણસામાં 1300થી 1501, વિસનગરમાં 1200થી 1510, વડાલીમાં 1420થી 1521, લાખણીમાં 1200થી 1360, ટિન્ટોયમાં 1200થી 1458, અંજારમાં 1450થી 1508, જાદરમાં 1400થી 1455, ધ્રોલમાં 1250થી 1515, બોટાદમાં 1325થી 1518, જામજોધપુરમાં 1330થી 1541, વાંકાનેરમાં 1300થી 1475, ડોળાસામાં 1370થી 1481, જોટાણામાં 1250થી 1467, ખાંભામાં 1350થી 1505, જસદણમાં 1350થી 1509, બાબરામાં 1430થી 1530, જેતપુરમાં 700થી 1512, બહુચરાજીમાં 1200થી 1425, સિદ્ધપુરમાં 1311થી 1527, આંબલિયાસણમાં 1300થી 1458, હળવદમાં 1350થી 1510, વિસાવદરમાં 1121થી 1411, અમરેલીમાં 870થી 1529, હરસોલમાં 1391થી 1471, ધાંગધ્રામાં 1240થી 1476. આભાર ખેડૂત મિત્રો. વિડીયો પસંદ આવે તો વિડીયાને લાઇક અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.